નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. ઠંડી વધતા કચ્છના દરેક તાલુકામાં સાંસદ વિનોદભાઈ ચાવડાએ ધાબળા વિતરણ કર્યું. ઠંડીનું પ્રમાણ વધતા અને માવઠા જેવી પરિસ્થિતિમાં kutch Lok Sabha પરિવાર તથા સમાજ નવનિર્માણ ટ્રસ્ટ bhuj તરફથી kutch જિલ્લામાં ઠેર ઠેર વિકાસ વંચિતની વસાહતો, એકલા અટુલા નિરાધાર લોકોને ધાબળા વિતરણ કરાયા હતા. સાંસદ વિનોદભાઈએ જણાવ્યું કે કચ્છમાં ઘણા સ્થળોએ ઝૂંપડાઓમાં રહેતા અને વિકાસ વંચિતો, એકલા અટુલા રહેતા નિરાધાર લોકો જે ક્યાંય પણ હાથ લંબાવી શકતા નથી તેવા લોકોને કચ્છમાંથી મારી સંસ્થા સમાજ નવનિર્માણ ટ્રસ્ટ મારફતે વિતરણ વ્યવસ્થા ગોઠવી છે તેમ જણાવ્યું હતું.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 11 જાન્યુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.